કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે જિલ્લાના પડતર પ્રશ્નો અંગે પાણી પુરવઠા અને જેટકોના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી. રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે પાણી પુરવઠા તથા જેટકોના અધિકારીશ્રીઓ સાથે પડતર પ્રશ્નોના નિરાકરણ સંદર્ભે બેઠક યોજી હતી. બેઠકમાં મંત્રીશ્રીએ શેખપાટ, દરેડ, સચાણા, દિગ્વિજય, રાવલસર, વિભાપર, વાવ, બેરાજ સહિતના ગામોમાં પીવાના પાણીની પાઇપલાઇન મુકાવવી, ફુલઝર એક ડેમમાંથી નિયમિત પાણીનું વિતરણ થાય, વીજ કનેક્શન આપવા અને ઓનલાઈન બિલ ભરવા માટે ક્યુઆર કોડની ફાળવણી, પીવાના પાણીની ઊંચી ટાંકીનું કામ, બોર મુકાવવા, પાણીની મોટર મુકાવી તથા સંપ બનાવવા સહિતના કામો તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા ઉપસ્થિત અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. તેમજ ધ્રોલ તાલુકાના જાયવા, બીજલકા, જામનગર તાલુકાના ધ્રાંગડા ગામમાં નવા સબસ્ટેશન બનાવવા, જામનગર શહેરના આજુબાજુ વિસ્તારો માટે નવા સબસ્ટેશન બનાવવા, ઔદ્યોગિક વિસ્તારોમાં નવા સબસ્ટેશન બનાવવા વિશે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ લોક ઉપયોગી કામો અંગત લક્ષ્ય લઈને તાત્કાલિક રીતે પૂર્ણ કરવા કૃષિ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. ઉક્ત સમીક્ષા બેઠકમાં જિલ્લા કલેક્ટર બી કે પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, જામનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી ડીએન મોદી, અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર સહિત પાણી પુરવઠા અને જેટકો વિભાગના અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા.